આજના મોંઘવારીના સમયમાં આરોગ્ય લક્ષી ખર્ચ ખૂબ જ વધી ગયો છે ત્યારે બનાસકાંઠાના દિયોદરના ઝાડા ગામમાં એક એવી સેવાકીય હોસ્પિટલ આવેલી છે જ્યાં ફક્ત વીસ રૂપિયાના નજીવા ખર્ચે દર્દીની સારવાર થાય છે આ છે બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકામાં આવેલું જાડા ગામ અહીં આવેલું છે કંચનબા જૈન મેડિકલ સેન્ટર અને આ મેડિકલ સેન્ટર આ પછાત વિસ્તાર માટે આશીર્વાદ રૂપ બની રહ્યું છે રત્ન ચિંતામણી વિહારધામ નામના ટ્રસ્ટથી સંચાલિત આ હોસ્પિટલમાં દર્દીઓની ન માત્ર સારવાર આપવામાં આવી રહી છે પરંતુ સારવારની સાથે સાથે દવાઓ પણ આપવામાં આવે છે દાડા ગામે જે જૈન ડેરાશન આવેલું છે ને જૈન ડેરાશનની અંદર એક દવાખાનું ત્યાં મફતનું હાવ ફ્રીમાં ચાલુ કરી આપેલું છે અને આજે છેલ્લા પાંચ વર્ષથી અમારા દવાખાનાની અંદર વીસ રૂપિયેને ફીને ગોળી દવા તમામ વસ્તુ બધી મફત દવા કરી આલે એવા અમારા જાડા ગામના અને આજુબાજુ ગામના પણ દર્દીઓ ખૂબ આવે છે અને અમારા ગામને ખૂબ લાભ મળે છે આજુબાજુ ગામને લાભ મળે છે અને આવી મફત આવી મફત આવા કોઈ સંજોગોમાં ક્યાંય પણ મફત દવા આવી મળતી નથી એવી અમારા ગામમાં દવા મફત જૈન મંદિરને આપે છે એ બદલ હું સરપંચ તરીકે આજે છેલ્લા પાંચ વર્ષથી તો જયેશભાઈ ડૉક્ટર પણ પોતે આની સેવા આપે છે એ બદલ ડૉક્ટરને પણ હું અભિનંદન આપું છું અત્યારે હું દવાખાને અમે ગરીબ પરિસ્થિતિના માણસો છીએ અમે દવાખાને આવેલા છીએ અને અત્યારે અમારે કોઈ બી દરદ થયું હોય તો અમે વીસ રૂપિયામાં દ્વારા કરાવીએ છીએ અને એ દવા કરાવતા મને પાંચસો હજાર દસ હજાર દવાખાનામાં જતા હોય એના કરતાં વીસ રૂપિયામાં અમે સાજા થઈ જઈએ છીએ અને દવાખાનું બહુ સારું છે ડૉક્ટર બહુ સારી દવા કરે છે માત્ર વીસ રૂપિયામાં દર્દીને સારવાર અને નિદાનની સાથે દવાઓ પણ ફ્રી આપતી આ હોસ્પિટલની શરૂઆત વર્ષ બે હજાર પંદરમાં થઈ હતી અને અત્યાર સુધીમાં આ હોસ્પિટલમાં પચીસ કરતા વધારે દર્દીઓએ સેવાનો લાભ લીધો છે અહીંયા ઝાડા ખાતે શ્રી વિહાર ધામ ચાડા સંચાલિત કંચનબા ચૈન મેડિકલ સેન્ટર જે છેલ્લા બે હજાર પંદર વર્ષથી ચાલે છે જેલા સાત આઠ વર્ષથી વીસ રૂપિયામાં ફ્રીમાં લોકોને દવા કરી આપવામાં આવે છે જેમાં ખાલી વીસ રૂપિયા ટોકન ફી પેટે જ લેવામાં આવે છે તેમાં બધા પ્રકારની દવા માની લો કે કોઈ પેશન્ટ તાવ ખાંસી શરદી હોય તો એને બે દિવસની દવા ખાંસીની બોટલ અને ગોળી બધું વીસ રૂપિયામાં કરી આપવામાં આવે છે જેનો ટોટલ ખર્ચ કંચનબા જૈન મેડિકલ સેન્ટરના દાતા આપે છે અને સવારે આઠથી દસ રેગ્યુલર એરું દવાખાનું ચાલે છે અહીં માની લો કે કોઈ પેશન્ટ હોય અને અહીંયાથી ટ્રીટ ના થઈ શકે એમ હોય તો એના માટે પણ આગળ એમને મદદ પણ કરી આપવામાં આવે છે રોટી કપડા અને મકાનની સાથે સાથે આરોગ્યની સુવિધા પણ પાયાની સુવિધા માનવામાં આવે છે અને વર્તમાન સમયમાં આરોગ્યની સુવિધા મોંઘી બની રહી છે ત્યારે બનાસકાંઠા જિલ્લાના પછાત એવા જાડા ગામ સહિત તેની આસપાસના ગામના લોકો માટે જાડા ગામની આ હોસ્પિટલ આશીર્વાદ રૂપ બની રહી છે કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર પ્રવેક ટીવી બનાસકાંઠા